અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામનાર અજયભાઈનો પાર્થિવ દેહ તેમના વતન દીવમાં પરિવારને સોંપવામાં આવતા કઠણ કાળજે નીકળી અંતિમ યાત્રા. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલ દીવમાં અજયભાઈની અંતિમ યાત્રામાં વિમાન દુર્ઘટનામાં બચી ગયેલ સગા ભાઈ વિશ્વાસે આપી ખાંધ. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં બચી ગયેલ વિશ્વાસ કુમારે પોતાના સગા ભાઈના નિધનથી શોકાતુર હૈયાફાડ રુદનથી બોલ્યા, મને કેમ બચાવ્યો, હવે મારે જીવીને શું કામ છે, મારે ઘરે નથી જવું, હવે હું ઘરે જઈને શું કરીશ. ભાઈની અંતિમ યાત્રા દરમિયાન આઘાતમાં સરી પડ્યા વિશ્વાસ કુમાર, તે બચી ગયા પણ ભાઈ ના બચ્યો. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં બે ભાઈમાંથી એક ભાઈનું થયું છે મોત અને બીજાનો થયો આબાદ બચાવ.
મારવાનો તમે ના મારી નાખત ના તો જીવાડ્યો મને. નહીં, નહીં.